તાને હું યાર કંટાળી ગયો છું કયો, તાને હું કરું કયો? તાને બેટ વાજો કરજો, બેટ વાજો. હવ પાર આવે તાને હું. અલ્યા ડીજે બીજે ના કરાય, એ બેટ વાજો કરો, મજા આવશે. લ્યો હવ હવ વગાડો તો હું આવું છું ઢોલ. હા, હું મને ઢોલ આવડે એમ તો કશો હતો નહીં. હા હા હા, મારે કોમ છે. કાળું આવ્યો બેટી?
હાય હાય, વાલા કાકા, કમ્પ્લીટ કરી દીધો હો પંખો, ખાલી ટેટો બરી ગયો તો.
હા હા હા, ચેટો ભરી ગયો તો ચેટો ખર્ચો થયો કે
ઓહ, કોઈ ને ટેટાના ખાલી ચાલીસ રૂપિયા લીધા.
ચાલીસ રૂપિયા થયા? કશો હતો એમ પચાસ રૂપિયા હમણાં આલુ છે.
નહીં લેવા એટલામાં તો પૈસા લેવાના.
હા ગોડા ગમે તે પત્તું મારું.
લ્યો ખબરો, આ વાયર આખો નવો નખાઈ દીધો.
હા ને ખાયો
આખો કીધું લોબો તમારે ઠેઠ સુધી લોબો કરવો હોય ને તો વાંધો ના આવે.
લે. મારે તારે આજ કેવું તું અને તી કરાઈને આવ્યો ખરેખર. કાળું તારા જેવો કોઈ છોકરો નહીં આખા વાહમાં, બરોબર? હું કહું છું કાલે જોઈ ને તો પેલું બીજો આપણો કોટો રહ્યો એ લેતો જઈએ, બરોબર?
એ મોટું. હા હા, શેવ કોટો?
આયલો લે લાઈટ નો વજન કરવાનો કોટો બગડ્યો છે, રે વસ કરાવજે.
ઓહ વાહ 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 વાહ, બગડ્યો છે.
આજ આલવો તો પણ કીધું ભેળું આલવું નહીં કશું.
હા તે કશો વાંધો નહીં, લેડો હું જાઉં હો.
હા બાપરો બહુ સીધો, બહુ સીધો.
હા.
આ છોકરા કોઈ હોમું જોતું નહીં. મારે વાનું ભલું કરવું પડશે વાનું. અને કશો વાંધો નહીં બાપરો, હારો સીધો છે કા, કશો વાંધો નહીં. આહા.
હાય ડોહા, હમણાં ચાર દાડાની આગાહી હતી ત્યાં વરસાદ આવ્યો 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 ને ત્યાં જ બંધ થયો ને ચાર દાડાથી.
અમે નહીં આવે, અમે આવશે જ નહીં.
અમે નહીં આવો. મને હવે નોરતો આવ્યો, દસ દાડાથી નોરતો ડોહા.
નોરતો એટલે અમે વરસાદ આવશે નહીં હમુરદો.
તાન નોરતો ને બોરતો આ શિયાળો આવી ગયો એમ કરતા કરતા હે.
હા, આવું બધું હરખું કઈ નાખવાનું પાછું અમે.
અને મારે બીજું તો કોઈ હરખું કરવું નહીં, ખાલી આટલું કરાવો કા આ બરી શું કહેવાય, લોડો મંગાવ, ફૂટેલો ને તૂટેલો ચોકથી ના હોય તો પેલા કોનથી પાતા ને ઈવો નીકળ પડ્યો સુખી અવડાવી દો, પણ પલાસ્ટર કરાવો કે મારે જોન તો સોણ હોગવા જવું પડે છે.
હમ પછી એ બધા ખોટા ખર્ચા કરવા નહીં. થઈ ગયો પલેટર વાળો છે.
ગોડાજી
હા આવો વાલજીભાઈ, આવો આવો.
અરે વાલજી,
સમજા
જોયો જ નહીં, મેં કીધું કોણ આવ્યું.
આ બાજ આ બાજ આ બાજ આ બાજ.
જોઈ નથી એટલે કીધું શરમમાં ખોટા નાખવા નહીં તમારે.
ના ના શરમ હું શરમ. બોલો શરીર સારું છે કે? હા હમણાં તો આ બાજુ લમણો કર્યો નહીં તમે તો.
હા સારું છે.
પોણી બોણ લાવું, પોણી બોણ લાવ.
વાત જરા મરી કીધું આવું. હા લેતા આવો પાણી પાણી પીએ.
ઓ પોણિયાન પોણિયાન હો તો બોલો, બીજું શાંતિ શાંતિ હાલ તો.
શું ચાલે છે કયો તમારે? સોમાહુ
ચોમાસામાં તો ડા ખાડી ખાડા કઈ નહીં, તમે જોવો તો આ બેસવાના છે, તમે જોજો.
અમારે તમારે જેવું જ છે. લ્યો કશું કહેશો જ નહીં, બધી બાજુ એવું જ છે.
તાણ ચોમાસામાં તો બધું એવું રહેવાનું, ચોમાસામાં થોડી ઘણી તકલીફ તો રહેવાની.
હા હા વાપરો કે મને જરા વાત મળી જાય કે જઈયા આજે મને સોખટ થઈ જાય.
હા
હા આ કોક તોડીને હગું કરવાનું છે તમારે.
અને ઓહો, આ ડાપલીને મારે
હા હા આમ તો
ડાપલીને અમે અગો તો કરવાનો જ છે.
સહી જોયું
શોય જોયું નહીં ભાઈ, જો તારા આગળ ખોટું નહીં બોલું, ચોય જોયું નહીં.
તો બસ તાર તો તો ચિંતા કરશો નહીં.
લ્યો.
પીઓ પાણી.
હાય બાબા,
ખબરો સોય જોયું ના હોય તો હું છોકરું હારું બતાવું, બરોબર?
હા
હગું હારું છે
હા હા
આપણા શિલ્પન
મારી. હા ઓ તમારે છોડીને, હા ડાપલી તમારું જે કહેતા હોય.
હા, એ આપણે ડાફલી શીલપાડી.
હા
માર સોરી લાખ રૂપિયા વાલજીભાઈ, તમારે કશું જોવું ના પડે. ઘરનું કયો કે ક્ષેત્રનું કયો, પૂછો ને બાપા ની બાપાની જેવી ચાલાક છે, પણ ચાલાક છે એવી રૂંઘી પાછી.
ચાલાકી તો ખબર આમ લાગે એવી, પણ કશું વાંધો નહીં, ચાલે.
મારા જેવી મારા ઉપર પડી હોત તો ચારસો ને વીસ હોત.
એ તો ચાલ છોક.
ખબરો હું છોકરું કહું છું ને, જમીન છે ચાર ચાર પાંચ વીઘા જેવી જમીન છે.
હમ
છોકરું ખેતીવાડીને એવું કરે છે. આમ તો છોકરું સારું છે, જો છોકરું કહું.
છોકરું સારું છે ને?
હવ અરે આપણી ઓછો આગે રહ તમારી છોડી.
શું કરે?
હા
હા, એ તો તમે કરાવતા કોઈ ખોટું ના હોય, તમે જોયું કોઈ ખોટું ના હોય.
એ તમે કરાવો એમાં તો આપણે કોઈ જોવા જેવું
છોકરું
એટલે છોકરું શું કરે છે મારું એમ કેવું.
રહેતું નહીં.
છોકરું તો જો ને ખેતી કરે છે ભાઈ, છોકરું કહું છું.
ના ના, બરોબર છે, એ તો કોઈ ખોટું નહીં. અત્યારે ખેતી વાળા કોઈ ભૂસે ના મરતા હોય જો.
હા ના માર્યું ભૂસે ના માર્યું.
હા, તાણ પછી.
જો એને નોકરો ભણેલો વળી નોકરો આવે તો આને ખવડાવે, નકર કોઈ નહીં રખડી પાછા.
હા,
વાત સાચી હ, પણ થોડું ઘણું કશો વાંધો નહીં, પણ ઈવન મેળ હોય તો સારું હોય તો હો
અને
સારું
વખત જોઈને આપણે કરવાનું છે. હે
સારું છે.
જમીન જમીન કેટલી છે?
જમીન તો જો ને ચાર પાંચ વીઘા જેવી છે, વધારે નહીં ભાઈ. છોકરું કહું એક ના એક છે,
અને ભાઈ ચેટલા, છોકરા ચેટલા હોમાં નહીં
હા હા,
એક ના એક છોકરો.
નણદો બણદો શું?
ના કોઈ નહીં, એક ના એક છોકરો.
તો તો સારું કે પણ જમીન એટલી તો ઘણી થઈ જાય તારે, એટલી તો હોય જ.
અને ઘર બારમાં જોવું ના પડે બાપ માર સોડીને.
ઘર સારું છે ભાઈ, જુઓ મારે જેવું છે ઘર, પણ
હા
હા હા,
છોકરું ગરીબ છે.
બસ બસ, આપડે છોકરો મારે ગરીબ જોવો જો
છોકરું ગરીબ છે.
એ તો ડોશી જો મહેનત કરીને હગામાં જ હોય, એવું ના હોય કે રૂપિયાવાળા રાખે કે ના રાખે.
મારે સોડી અત્યારે હારું એ જોવું પડે ડોહા, પછી અમુરદું
માણસ
જોવું પડે પણ વધારે હારામાં.
કોઈ સોડીઓ નાખી જિંદગી ઢહેડા કરવાના એ થોડું.
ભાઈ જો માણસ સારું છે, હું તો એમ કહું છું માણસ જો માણસમાં બીજું કશું નહીં.
વાલજી, તમારે જોયું ને એટલે તો મેં જોયું અને મને બધું બરોબર.
હા ભાઈ
તમે અમારા તમારી જો અમારી છોડી તમારી જ છે. હા
તાણ
એ તાર છોકરું જોવું હોય તો આવજો, હા ઘરે જોઈ જજો.
હા, ના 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 ના, એક દાડો ઓટો મારી હેડ હોબળી.
તાન તમારે છોડી તો મેં જોઈ છે, કોઈ
સાચી વાત.
તે તમારી રીતે વાત તે તમારી રીતે વાત કરજો.
ચિંતા છે ને તો હું કર્યો મારી રીતે વાત, બરોબર?
હા, કોઈ આગું
પણ આ તો
હારું આપડે તો જો કશું કોઈ આપડે પેલી એ કરવાની, અમારે પોચ પછી લેવાના નહીં, સોડી કંકુન કન્યા આલવાની સ.
પાછું હોય તો.
કશો વાંધો
હા, અને હગું કર્યા પછી જો વધારે ટકશે નહીં, સીધા વિવાહ કરવામાં આવશે.
કશો વાંધો નહીં, તઈ ચિંતા
અમારે શિલ્પાળી
હા.
એ છોડી ગયો હું શું કર
મારે મારે શિલ્પાળી ઉપર ગાજુ વાજુ બધું કયો.
હમ. હા
કશો
તાણ અમારે ધામધૂમથી કરવાનું છે બધું, પણ અમારે છોકરોનું મોણો હા હોમાં હારો જોવું જો.
ના ના હારો મોણા હું ગેરંટી લેવું. હે હું વચમાં છું ને, હું લે
એ
હા, એ તો તમે છો એટલે જ તાન મેં ફટ લઈને મોઢું મોડી
ચિંતા કરો છો
તાણ
ને હું વળી
બસ.
હા તે વાંધો નહીં, હું ચા મેલ દઉં તાણ.
હાથ.
ના સા નહીં મેલવો, મારે મોડું થાય.
હા
આ તો વાત મળી જાય એટલે કીધું હતી પૂખતો જઉં તાન.
ઓ
હા
તે હારું, તે કશો વાંધો નહીં, તમે તાર લેતા આવજો, આપણે જો એવું છે.
તમે સારું હગું હોય ને તો ત્યાં હું તો કહું છું હશે દાબીને વાત દાબીને નાખી જો જ.
કશું હતું
હા, તમને કીધું.
નાખી દઈએ ભાઈ. આ તો મન નાખી ત્યાં તો કોઈને પૂછવાની જરૂર નહીં, હું શું બેઠો છું, બરોબર?
હા હા,
એટલે એ ચિંતા છોડી દે.
બરાબર.
તાણ બે હો તો પછી કોક
હા લેડો હું એડું હો. ના ના ના
હા તે
રોધે શીરો બીરો હારા નહીં.
રોધું નહીં, આ પોણી પાવી એટલે બધું આવી ગયું.
હા,
હમ
ઓહો હો કા
હાર જો તાણ.
કશો વાંધો નહીં, તને હાચવીને જો હો.
હા આવજો હો કા.
હા
એ હાર હાર.
હા
અને અમુક ટાઈમ ઓટો મારતા રહો.
જય માતાજી.
હા હા જય માતાજી.
જો અમે જો અત્યારે સમય સારો નહીં, બરાબર?
સારું હોય તો જોઈએ ડોહા, આપણે શું કરવી દો
અને હું તો કહું છું જે થઈ ગયું એ થઈ ગયું.
એ તો સજ ને આપણા બેઠા વળી ન વળી કંકુવાળા હાથ થઈ જાય તો આપણે ચિંતા ઓછી.
હગું થઈ જાય ને તો ભટ લઈને આગા પાછા કર. હા હા, તો આપણે ચિંતા ઓછી ને વસ્તી ટીકા કરે એ ના કરે કે માથા જેવી છોડી થઈને ઓમ થયું તેમ થયું.
તા હા તા વાંધો નહીં. લે હું રોટલા કરી દઉં, કઢી કરી દઉં.
હાલે તું રોધા કે હું સાંજ નાખતો પેશું. હા હા.
હૈયા કેરો દીપ બુજેના વાલમ દિલમાં પાસા પધારો. એક હતા ને એક રહીશું, જગ ભલે આખું વિછાની, ભવભવની પ્રીત આ બંધાની, ઓ સાજણા તારી ને મારી કહાની. હા, કોથરો ઉપર ને પાટિયા ને તારી ને મારી કહાની. બાપે ઓઢો બેટો આયો
હાય, ઊંઘમાંથી ઊભો થઈ ગયો બોલો. આ ગીત હોભરીને મને આમ સપનું એવું આવ્યું હતું ને ને બાપા તમે ખરેખર ગાયા ને, મને આજ ખબર જ પડી કે મારા બાપો આટલું બધું ગોય છે.
સમ. આ આ તો તને ખબર તો નહીં ગાતો, તને ખબર તો કહું તો મને ખબર છે તારું દિલ તૂટીને ભય પડે ને રેત રેત થઈ જાય તો પાછું એને ધોવાય ના, દિલને ધોવાય નહીં પાછું.
તમને ગાતા સારું આવડે છે, બધું કમ્પ્લીટ આવડે છે, પણ એક વાતની તમને ખબર નહીં પડતી ખાલી.
છે છે
યા જ્યાં તાને ગામમાં હમણાં ઓબલી નેચર ઊભો રહ્યો હતો ને તે પેલા ગણપતબાને એવું કી ઓઢો ઓઢો કી, પેલો જણો જણો છોકરો પૈણી ગયો જણો જણો ને કી તું શાર તો લે ઓઢો ફરે છે.
ચાલો. હમ
તો આમ થોડું છોકરા વિશે વિચારો કે ગાવાનું આવડે છે તો ખબર નહીં પડતી કે આ છોકરાને શેગરી ફૂટી છે માથામ.
પણ હું સગડો ફૂટી ગયો, પણ હું કરવાનો? હું ફૂલ હાર પહેરાવું તને હોય કણ કોઈ મળવી તો જોવા કે મોઢું તો મળવી જોવા કે તારા હમું કોમ એમને આપણે હું હોમાંથી તેડવા જઈએ. આ હગું આબુ જોવો, હગું આવું છે ના પાડી દઈશ.
ગમે તે કરો પણ પહેરવાનું કરાવો.
પહેણવાનું તો મારું ગમે તે કરીને કોક તો કરવું પડશે.
આમ ના આમ અડધી જિંદગી તો જતી રહી, એમ અડધી બાચી રહી.
વાલજી આવો છે ઘા કરીને તારા ભાઈબંધ પાછા
વાલુ કાકો કોમ, વાલુ કાકો આમ હારા બાપરા હો, ગમે તે પણ એવાનું બધું ટોપું હું કરું.
ગમે તે પર, પણ તું ખોટા એવાના રવાડે સડ્યો હોય ને એવું ખોટા લાગે.
ના વાલ ના વાલો કાકો હારા.
હા
હું જ્યાં
હો કાકા,
રહ્યા
હા, શું કરીશ કે બેઠા
આજ તો ઊંઘી ગયો તો તે હવાનું જ
આ તો
કે કેમ કોથળો ઉપર આજ કદી કદી?
કોથરા વેચી મારવા છે.
હે
કોથરા પારકા પડે છે, પોણી ઓય મેલી ગયા છે.
હે ઓ પાછું
આ પે પચ્યો નહીં
ઈરે મેં કી યાર આલો કયો ઘર ખાલી જ છે કે
પોણી શું હશે? આ કોથરા પલળ્યું છે તે આર્યો ને હોમો જઈ મેલી આવ્યો, લઈ આવ્યો, હોમાંથી લઈ આવ્યો.
યો હમ હા, મારશો નહીં ઓને તો મારશો નહીં.
બાકી મેલો અમારે ક્યાં મેલો
પણ છોકરો
પણ એમાં હું ગહાઈ જવાનું છે, એ કાકાનો છોકરો જ છે કે
ઓના વિચાર છે ને બધો કરતા આખા ગામમાંથી હારા છે, કારણ કે છોકરું છે ને બધાનું સારું વિચાર, કોકનું ટોપું કરે, કોઈને ના ના પાડે,
તાને
ના તો નહીં જ પાડતો કે એ ખોમી છે, ના નહીં પાડતો.
ના ના પાડે, સારું વિચાર હશે એટલે એનો વિષય હું સારું વિચારીને લાવ્યો છું.
હું વિચારી પાછું એના વિશે પાછું કોઈક નવું ના વિચારો તો
હે હે નવું એટલે આખી જિંદગી સુખ શાંતિ રહે ને એવું.
હમ હમ મેલી દઈએ તે ગમે તે શો ખડો તાન
ના મેકવો નહીં, લાવવાનું છે ઘરમાં.
હું લાગુ તો
કેમ નહીં લાવવું?
બાયડી લાંબી છે.
બાયરી બાયરી લાવવાની જ છે કા?
એ તો લાવવાની જ છે કે.
બસ તાન તૈયારીઓ કરો હેડો.
શોકન વાલા કાકા
હે અલે હગું હું કરાવું છું, હગું હું કરાવું છું, તું ચિંતા ના કર.
એ હે ફાઇનલ કરાવે છે?
ફાઇનલ ફાઇનલ.
માની જોગન માની
અરે માની ચોગન તારી ચોગન. હે હા હું મનુ એને બેહારવાનો, તને ગોળો બેહારવાનો છે.
શ્યામ ના, મારું હકું તમે કરાવો તો બે વાર ગોળો મારું શેરી તમારું એ બાપા
ના લ્યા એમ ના શોભ ચોકન.
તમે તો હકો કરાવો છો પણ મને મોઢું કોઈ નહીં મોડતું.
હમ તઈ ચિંતા ના કરશો, હગું હું કરાવું છું ફાઇનલ બરોબર. અને હગું થઈ જશે, ના નહીં પાડો કોઈ.
એવું તો પછી કોઈ ચિંતા નહીં, કરી દે લ્યા.
કરવાનું જ જગદાન થોડું અઢું ફરવાનું કરી દીધું.
નક્કી કરીને આવ્યો છું, નક્કી એટલે ફાઇનલ કરીને આવ્યો છું,
મને ખબર હતી વેળા વાળે તો વાલો કાકો વાળે તમારા બાપાથી તો યા બાલે તૂટે એવો નતો.
તું ચિંતા ના કર.
તો લે હું તો શું જઉં તાર, મને તો મારા ના ધણી ના જાય યાર.
મોરવાઈ વગર કશું ના થાય લ્યા, તું લે ચિંતા કર.
તાને એમને વાત કરું છું તે મારા ઉપર ચડી બે આખો દાડો.
તાને
હા હેડો લાયા છે વાલો કાકો તેમ કીમ કરો તમે.
હાર કી કીમ કરું હું તો કીમ કરું
લેડો જવું છે કે બોલાવું?
જોવા
ઓય બોલાવું કઈ જવું છે બોલાવડો તઈ કેમ કરું?
તમે તમે કહેતા હો તો અમે તો તૈયાર છીએ કે યાર નજર નાખતા આઈએ.
વાલા કાકા વાત કહું, ફોનમાં વાત કહું,
હા હા બોલ. હા
અરે કરવાનું અલ્યા તું અત્યારથી કોણ ભર સમજાવવાની વાતો કરું છું તે.
કશું સારું કશો વાંધો નહીં, તઈ ચિંતા કરશો નહીં. હોભળો, તમારે બધી મેં વાત કરીને મેલી છે બરોબર.
હમ
એ કીધું કશો વાંધો નહીં, મારા ફાઇનલ હગું કરી તમારી બધી વાત કરી છે, જમીન વિશે ઘર વિશે બધી બધી કરી છે બરોબર.
બધી વાત થઈ ગઈ તમારે તો કોઈ ચિંતા નહીં. તો આપણે જઈને ખાલી નજર જ નાખવી છે ને.
બસ નજર જ તમારે નાખવાની છે.
ચાણે જવું છે કયો
તો એ હાલ કહો તો હાલ હેડે
જવું છે લે નીકળો હડો
જવાનું જ તો
જવાનું એટલે જવાનું.
તૈયાર જ છું હું.
આમ નક્કી દાઢી તો કરાયેલી છે,
સવારે દાઢીને હાલ જ ના આવ્યો,
જા થોડું
હાથ પગ ધો. હા
હાલ જ ના આવ્યો છું.
લોકો તો હા નિરમા આબુથી મોટું તો થાય તા
ના મોઢું જે છે છે કંપની કલર કંપની.
ના એક વખત ધોઈ નાખ તું.
તો રવાજો વાલજી પડી મેલો હગું રવાજો નહીં કરવાનું.
હા હેડો શેમ્પુ થી ધોવું છું પાછળ તાને.
હા ધોઈ નાખજે, ધોઈ નાખ,
ધોઈ નાખ.
હા હેડો
ધોઈ નાખ, ફ્રેશ લાગે થોડું. હું કે ફ્રેશ થઈ જાય મોટું યાર.
આમાં હું થયું ખબર મને ખાવાની માથા મેલ દીધી અને અરે એવું ખાય છે ને હા તે તો ચહેરો આ મોટો કાળો પડતો જાય છે.
મને આ ખરું કર્યું ખાવાનું મેલ્યું આમ જાડો ભૂ નતો વચમાં તો.
હા તાને એમ તો કહું છું હવે હમણાંથી બધું ઘણું ઓછું કરાયું છે.
બરોબર છે બરોબર છે.
લેડો ન્યા હેડો હું જબ્બો હા બાકી વીસ રૂપિયા લેતા હું.
હાલે હેડો તાર હેડો, એટલી બધું આવી જા મોટું ધોઈને લેતો.
હા હરખો વાળતે નહીં, એમ લોસો વાળી મેલી ગયા છે. હું ઉંદરો ઉંદરો પહેરી દઉં ને તો બધું સાપ કાપી નાખશી.
આ ડોહા કોકનો ફોન આવ્યો લેજો.
તે બોલતા નહીં આવડતું પણ.
બોલી પણ કોણ છે મને શું ખબર, કોકરું કોકરું સંભળાય છે.
હલો
વડાજી હલો.
વાલજી, વાલજી બોલે.
ઓહો કીધું આવીએ
હા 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 બોલો બોલો બોલો.
તમન
છીએ તાણે, આવીએ છીએ.
હા ઓય આવો તો
ઓહો, ત્રણ જણામાં આવીએ ને આપણે છોકરા લેતા આવું કા?
આ તઈ વાત કરતા હતી
ઓહો, છોકરા લઈને આવું છું.
પણ
પણ હું કહું છું છોકરાને લેતા આવજો, પણ મારા પેલી ઢાપલી ઘેર નહીં, પછી માસી નહીં જઈ છે,
હા
શિલ્પાને નહીં ઘેર કી
હા, તે પછી શું કરું છોકરાને?
શિલ્પાળી ઘેર નહીં મારે. છોકરાને તો એને બે દાડા શેરી તમે લઈને આવજો.
બે દાડ ચેર રાખો હાથીથી,
હા તે હા, રેડો એમ કરીએ હો.
હા
એને માસી નહીં જી શકીએ.
હા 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 અત્યારે જ આવો છો ને?
હા રેડો. ઓ અત્યારે આવીએ તો.
હા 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 હા.
હા
શું કીધું?
વાલજીનો ફોન હતો
પણ મન ચો આપતા આવડા છે ને તમારા ડફાકો કહું હું બદલી દે બદલી દે, પણ શાર નહીં.
તાણ દફા કોઈ બદલો છે ને બધું બદલવું છે આખા, પણ મારું કેવું છે કે મહેમાન આવે છે એ ચોથી, બરાબર? વાલજીને આ છોકરાના બાપાને લઈને આવું છે, તે આપણે થોડું બધું હરખું વાળી કાઢી નાખે.
હા એ તો હું કરી દઉં છું. હેડો હાલ આવશ, ખાઈને આવશું, રોધવાનું રોટલા.
હા, વાળી કાઢી. એ તો આ પેલા નહીં ખોય, પેલા તો આવીને ઘર બર જોવું તો આનંદ જાય જાય.
ઘરમાં તો હવે આપણે સોળી આલવાની છે, હું ઘર જોવું છે.
હા, એ તો જોવું તો ખરા કે છોકરા વેવાઈનું કરશે જેમ પણ ના જોવું. હા ભાઈ, હા કશો વાંધો નહીં.
લેડો વાલા કાકા, જો અમે મારા બાપો તો નહીં પાલે છાના એક કલાકના શિખર હાલનો પહેરે છે, શું કરે છે તાને?
હા હા, રે તો બાપ, પણ હોભળ કે
આ તૈયાર લે.
પણ ધરમના કોમમાં ઢીલ ના રખાય.
આ
નેટ નેટ આમ લક્ષ્મી ચોલ્લો કરવા આવે એટલે મોઢું ધોવા મોકલો છો.
મારી વાત તો હોભળ.
તાન શું થયું કયો શ્યામ?
તું ઘેર રમ. અમે ફોન કર્યો ભાઈને, કીધું ત્રણ જણા આવીએ છીએ, છોકરું લઈને આવું છું જોવા.
હા હા
એટલે કે અમે કે અમારે સોડી તો એ મોમાં ઘેર જશે.
બાયડી મામા ઘેર છે
ઓય, એ મોમાં ઘેર જશે એમ કરો.
તો પછી તું રવા દેતા અમે બે જતા.
એ બે દાડા પછી કીધું તને લઈ ગયો બે.
ના, પણ એક કામ કર, અત્યારે લઈ જાઓ કે તો હું બેહી રહેવું હતો મારા
હા, અને અત્યારે
અરે પણ ત્યો
હારો ને હસી કહો.
કોના હારો ને કાકા તારું શું શું જોઈને હાલ ફટ લઈ ના પાડી દી તો તારોથી છોડીએ ના જોયું ડાયરેક્ટ ના પાડી દી તો મારું કરવાનું ઘેર રાખવાની મોની. હું નજર નાખી અમે બે જણા, હું બધી વાત ચર્ચા કરીને આવું. વાત શું વાત કરું છું તું પાકું કરી દઉં.
તું ચિંતા તું ચિંતા ના કર, તું ઘેર રહ, એ તો હું શું કર, તું એ ચિંતા છોડી દે, બરોબર?
હાર હેડો હાર હેડો હાર હેડો, પણ બે બાર શેરી જ મારે.
ઓકે, બે દાડા પછી લઈ જાઉં છું તને.
હાર હેડો
આ છોડી નહીં કરશું કે
એ તો તઈ બે જણા એ દાડો તમારા ના આવાય, એ દાડો તમે બે જજો
હા, તારા છોડી
હાર હેડો
બરાબર.
જોવાની,
અને અત્યારે હું ખાલી વેવાઈ વેવોન ઘર બાર આ હું સબ બધું ટેકનો પૂછું બધી ખબર કરવી પડે યાર.
હાર હેડો હો,
બીજું કઈ નહીં,
કમ્પ્લીટ કરીને આવજો હો.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કરી ભાઈ.
હાર જો હાર જો હેડો ને,
એટલે હું વાત કરે છે
હા, મારા ઘેર ઓટો મારજી પાછું.
એ તો ભેંસો ને હું પૈયા હોય.
હા હા
હા.
અમારે અમારે એવું કરશે ખબર, અગરબત્તી એટલી એટલી બધી હળગી દે, આવતા આવતા તો આખું આખું પેકેટ ખાલી કરી નાખશે.
હા, મોનશે તો ના ના, મોનશે મોનશે તો ખરો, મોનશે ખરો.
આ હાળો કંટાળો છે.
હા
હા હા, આ અહીંયા બી ભાઈ ખટપટ ક્યાં છે પાછા?
બે પાણી ભરતો, પાણી ભરતો બે
ખટપટી આવી હોય છે.
અને આ ઘર જોવો એમ ઘર માણસ વ્યવસ્થિત છે.
ઘર તો બરોબર આપણા તો હમ માણસ કમ્પ્લીટ છે, સિંગલ પટ્ટી માણસ છે પણ છે ને.
હવ કમ્પ્લીટ કમ્પ્લીટ માણસ,
હા,
ગમે તે પણ ગામડાનું માણસ એટલે જોવું ના પડે.
ઘણા માણા આટલી ઉંમર ઉંમર એટલી છે તોય લાગે
લ્યો પીઓ.
ફ્રીજનું લાગે.
ઓહો
આમ તો સિસ્ટમ થઈ જાય કે ફ્રીજ હે, ત્યાં તો માટલાનું પીતા.
હા ઓહો, અત્યારે શું કોઈ ઓમ આટલો રાખે છે?
કોઈ નહીં રાખ,
અત્યારે ચોપ પાણી પોણી ટાટું.
એ નુકસાન કરે પણ અમે શું કોને કની કહેવા જઈએ આપણે? હા,
હમ
પીધે રાખવાના, આપણે ઉંમર પહોંચી. હા તાણે હું
હું તો એટલો જ નહીં રાખતો, માટલો જ રાખવાનો, માટી વાળો જ.
હવ
આ તો અમારા આ થોડી કેબ લાવો બાપા, લાવો બાપા.
ના તારો નહીં ભાઈ.
મેં કીધું હા હેડો તાન લાય.
જો જો વાત.
આવો આવો મહેમાન, મજા?
હવે મજામાં મજામાં કે તબિયત બધી સારી છે કે?
હવ
હા, અત્યારે તો આ ભગવાનની દયા છે, જુઓ ફરીએ છીએ તાણ શું કરે.
ના ના,
બે ભાઈ શું પાછા બે ભાઈ
હે અરે ના ના, હારા જોઈ જો.
મજબૂત છે બે ભાઈ.
હમ એ બે જણા હતા.
હવ બે જણા પેલા
કે નજર નાખતા યાર તો કે વાલજી કહેતા હતા છોકરાને તે
ના ના, બરોબર છે, જોવું.
છોકરો તૈયાર કરી પતા કે ના.
તે મારા શિલ્પારે જીસે ને માસી નીકળ.
ઓ ઈ કો મોમા કે માસી કહેતા હતા એટલે કીધું નહીં લઈ જવો, હેડો
ઓહો,
એટલે ભાઈ એને ના પાડી કીધું.
માસી.
આમાં તો તાર જો જે છે એ બધું આવું છે.
બેહો તમારી.
ઓહો બેસ.
આ મારી બધા આ બધી દસ બાર જેવી શું તાણા ભાઈએ છીએ ને આ બેસું બેસો રાખવો, હલો તો રાખવો પડે કે આપણે કીએ પણ તાણ
હમ હમ ના ના, ઘેર બેઠા બેઠા તાર શું કરવાનું? હા,
જો
ખેતરમાં આટલે બાજુમાં જ છે, તે વાઢી વાઢીને લઈ લઈને નાખીએ.
હા
જો આપણે ઉપર છે.
સોળીઓ ને બૈરો હોય એટલે ચાલે.
હા, અમારા શિલ્પારી ઉપર ગાજુ વાજુ કયો સોરીઓ તો હું આ અમારે એકના એક છે.
હા, લાવ બાપા બધું.
મારે એકના એક જ છે છોકરો.
હા
આ છોકરો એક ના એક, એ તો મેં વાત કરી હતી,
હા,
હા કરી દે.
બધી વાત કરી નાખી તો કીધું લાવો તાર લઈ જઈએ જોવા. હા
ના ના, એમ તો વાલજીને મને વાત તો કરી છે.
આપણે પાકું જ તે તાર કરવાનું છે, કોઈની વાતો વાપરવાની નહીં.
તાન
હા,
હા, મારે તો જો આ વાલજી છે એટલે અમારે કોઈને પૂછવાનું આવતું નહીં.
નહીં ત્યાં સાચી વાત છે.
હા
અમાર વાલજીભાઈ અમાર કદી પેલી એને અમાર ઘર જેવું
મારે કોકનો ફોન આવે છે ઉપર, આવે છે વાત કરતા.
તમારા ઓન પાછું પેલું થોડું ડાલોનું કરે છે કે જૂના ડાલોનું, એટલે કેવું કરે છે સોડી તમારે
હા, ના વાલજી શું?
બે તાણ હું રોટલા કરું તાણ.
ભણે છે?
હા તે
હા ચાલ
હા, ખાવા ના કરતો હાલ નહીં, ના આજ નહીં હગા, આજ ખાવાનું નહીં,
રોટલા ખાધાવાન જવાય ડોહા રોટલાના ટાઈમે
રોટલા ખાઈને જજો.
આજ નહીં. આજ બહુ ભાઈ છે ને બહુ બધા હું આ ખાવાનું જ છે.
તે ચા તો ચા પોહાર ચા મેલું.
જો સોટો શા મેલો પણ શાય ઉકાળું મેલજો.
હા
હા
ઉવ્વ, દૂધ ના નાખતો, મારા દૂધની બાધા.
હા, તો મિલ મિલ એક સોટે સોટો મિલ
હાર મેલું મેલું.
પણ રવા દેજો, બેજો નહીં ભાઈ, શાય ઉકાળું ખોટું રવા દેજો,
પાવો પડે.
ચા
જફા કરવી ના નહીં માર તો એવું યાર.
હા રે હા બે. જો સોળીને તો એ પૂછતા હતા ને, સોળી મારા એક ના એક છે, ગરીબ તો કોઈ જાતની જફા નહીં, બરાબર?
હા
કોમ તમારે બધું આખા ઘરનું કોમ હોય ને એકલી હણફી મેલે, બધું કોમ કર્યા જાય, પણ ભણવામાં થોડી ઓછું ભણી.
બરાબર બરાબર.
મારો છોકરો બોકરો નહીં, બીજી સોળીઓ નહીં, એટલે
તમારે ઘરનું ખા રોધવાનું ઘરનું તમારે કોઈ જોવું ના પડે પાછળ.
કેટલું ભણી છે તે તાર
આઠમા સુધી ભણી, આઠમા સુધી.
આઠ ચોપડી ભણે.
ઘણું થઈ ગયું
હા,
હા
અત્યારે, ઘણું ખાલી સહી કરતા આવડે તોય ઘણું થઈ ગયું
ના
સહી તો કરતા
આપણે.
એવું તો આવડે એમ તો,
એવું તો આવડે એમ
ભાઈ ભણેલો હું દાદર મારે આપણા ઘરનું કામ હોય
એવું એવું આવડે. હા, એ વાત સાચી. હા હા
તાણ
તાકર ચિંતા કરી ના કરતી આપણે બરોબર છે.
હા હા,
કોઈ મારે એવું કોઈ જરૂર નહીં, કોઈ કોલેજો કરેલી આપણને નહીં જોઈતી.
ના પણ મારે એનું ભણાવી તો હતી, પણ એને કે મારા બાપા ઘેરે કોઈ કરે નહીં તાણ હું નહીં થતી, મેં રવા દે તાણ.
ના બરોબર બરોબર છે.
તમારે તાણ છોકરું કેટલું ભણેલું?
છોકરાને તો જો અગા ચોખ્ખું આપણે ખોટું કે કેવું પડે.
હા હા
છોકરો દસમો ભણ્યો તો પણ બે વિષયમાં છે નપાસ થયો.
હા,
પછી ને સાહેબને લાફા મેલ્યા કઈ દાડા અમે બે લઈ ગયા સાહેબને, મૂકો તો ફેલ લાફા બીક પી જઈ.
બરોબર.
તે હવે કે મારામાં કદી નિહાળ જવું નહીં, પણ પડી મેલ્યો તો મૂકો તાર આપણે ના ભણવું હોય તો રવા દે, ના શોખીન સર વાત છે, દહમું ફેલ છે, પણ ચિંતા નહીં, મજૂરી બજૂરી કરવામાં પાછો ના પડે કદી.
હા હા, ખેતીને તો બધું એરા જ કરતા હોય કે?
ખેતીમાં તો પણ ખેતીનું તો કરતા હતા, પણ જમીન વગર હાલ ખેતી એવું કરીએ.
હા, જમી જેટલી તમારે?
જમીન સજ નહીં મારે તો, અમારે પોતાની જમીન હમુદી હતી નહીં, વાવતા હતા ત્રણ વીઘા અમારે પેલા પતાભાઈ વાનું,
હા,
ઓ,
પણ એ સૂંધ કરતા હતા એટલે પછી રવા દ્યો.
એટલે જમી હમું જ નહીં તમારે?
જમીન હારું નહીં, પહેલાથી જ જમીન નહીં, બાપ દાદા પાન હતી તે રાવણોમાં ખાઈ ગયા જમીનો.
હા, સારું.
અત્યારે વાલજીભાઈએ તો મને એમ વાત કરતી કે પોચ વીઘા જમી છે
હા, આમાં તારો વાલજી વાલજીને
કા નહીં
વાલજીભાઈએ.
ના હો, ખોટું બોલી શું મતલબ, જમીન નહીં.
ખોટ પણ આવો આ આવું જુઠ્ઠું બોલવાની શું જરૂર હતી હોન?
હા હા હો ભાઈ, હા હા હા, આ ચફા કંટાળો આવે છે.
અરે વાલજી
જફાવ તમે હાની કરો ભલા મોણ, જફાવ તમે હાની કરો.
દલાલે હું પરાય જ નહીં.
ભરણો આ વાલજીને ખેલ કરી દીધો છે મારા પેલા મોઢાથી નીકળી ગયું.
આ તમે શું કીધું તું તમને વાલજીભાઈ? હા, તમે શું
ઓ બોલો
એમ નહીં વાલજી, આપણે તમારે તમે તે
કહેતા હતા?
બોલો.
દાડા આયા પેલા દાડા તે હું વાત કરી હતી કયો
હા તો કઈ હતી ભાઈ, જે તે શું કીધું તું કરે છે ને ખેતી નહીં કરતું કોઈ
કેમ કે છોકરું છોકરું ખેતી કરે છે ને ઘર સારું છે ને છોકરું સારું છે.
ખેતી એટલે તમારે જોવું જ ના
તાન
પણ પોચ વીઘા જમીનની વાત
પડે.
તમે
કરો કે ઊંધું ઊંધું બાફ્યાવાના.
કેવું છે?
હા ખા હા ખા તમે નતા કદાચ પોચ વીઘા જમીન છે ના તો વીઘોય તો નાખી દે, વીઘોય જમીન નહીં, હમુજી જમીન જ નહીં.
પણ એ પોસ વીઘા જમીન વાવે છે.
વાવ તો ના હોય યાર, હોતું સાહળો જમીન તો જોઈએ કે કાલ મારે છોડીને ઘર કરવું તો શું જઈને ઘર કરે એ ના ખબર પડે તાણ.
શી ખબર કોઈ આખી જિંદગી કોઈ કૂટે કૂટે મારા સોરીને
પણ હું શું ને તઈ ચિંતા કરો છો?
તમે યાર હા કઈ યાર આવું હોજી ના આલ્યું મને તાણ.
તમે ઘર ચલાવશો માર સોડીનું?
મારા હગું જો છોકરીને ભાઈ વાલજી હો આયા હગું મારા ચેતર ખાઈ જો સુખ શાંતિ જો
નહીં મેળાવે. હોબર્યું મહેમાન? આ તમ તાર રોટલા તમને કરું તે રોટલા તમ તાર સુખ શાંતિ ખાઈ પી.
ના ખાવું નહીં.
ખાઈ શાંતિ જો, બાકી મારા આર્ય હગું મારા વાલજી કરવું નહીં. જમીન આવે બસ સાહળો જમીન આવે તો તમે છો તમે શું કરશો કયો?
પણ હું શું ને હગા હું લે ચિંતા પણ મજૂરી કરે છે ને.
મજૂરી કરે પણ જમીન આવે કરવાની હું લે એમ કેવું છે, નહીં ખબર પડતી
કોઈ ફોડ્યું કહું
કઈ દીધું તો હાસામાં હાસો
પણ કીધું તું કરું કે કશું કહેતો નહીં, કહેતો નહીં કર્યો કે ડખો? અરે મેં એમ કીધું તું કે પાંચ વીઘા જમીન છે એમ કીધું તું, તારું લે કેવું પડે.
પણ હું તો હાસુ જ કહું કે નહીં
પણ કે કવાઈએ છીએ એવું
ઈકણ ગુંઠાવાના હોય ઈકણ વાત કરો, ઈકણ હું વાલજીભાઈ ગુંથો છો ડોહા?
તમે વાલજી? અમે અમે ગોળ ગોળ ગોંજામ જો તમે કીધું એ બધું ખોટું, આ વેભાઈને કીધું ને એ બધું સાચું, બાકી હગું
નહીં એટલે નહીં જમીન તો પણ ના કરવું તો હતો નહીં, પણ
પણ ઈવન
હા, તો અમાર નહીં મેળા, મારે તો એક ના
જમીન નહીં તો પછી નહીં.
પણ મી
આવા પાછળથી ખોટા તને
એક સોડી.
હા હા તમે સારું કર્યું, અત્યારે બધું ફોડીને આવ્યું એ સારું કર્યું બરાબર.
ડખા કરવા.
કે જમીન આવે તો અમારે હગું રાખવું નહીં.
કાલ ઉઠીને ડખલા બધા નહીં, અમારે એક ના એક સોડી મારે.
પણ હું દસ વીઘા જમીન વવરાયો પહાડે બસ ગયો કોઈ
પણ તમે હું
અલ્યા
હગું કરો
વવડાવો ભલા મોણ?
વવરાવ પણ જમીનનો ધણી તો નહીં કે એમ કેવું.
અરે પહેલા તો તો નવી જમીન રાખા લેવું છો ના શક્યો.
તાન.
એટલે હું માર સોડીને તમે હરખું ખવડાવો
ના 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 તે તાર લેજો
એટલે મજૂરી
પીવડાવો મજૂરો કરાવો કે જમી રાખાવો?
વાલજી.
નહીં થાય, નહીં થાય ખરેખર.
મજૂરી કરશી તો ખાહ, બાકી કશું નહીં.
તો એરા મજૂર કે અમે હું મેણે વેણ છું, નહીં નહીં થાય.
હગા ના કરો તો વાંધો નહીં, પણ
ના ના
હા રવા દે,
હાસું કીધું
ના ના, તમે હાસું કીધું, સારું કર્યું હગા,
હા હા રવા દે.
નહીં મેળાવો મહેમાન હોભર્યું.
તમારું હાથ તે બહુ તમારું તમારા બાપનું સારું થઈ ગયું, પણ ખરા તમારે હગવારી નહીં કરવું.
હા
તો ના કરવું તો વાંધો નહીં, કે શું છે?
હાર હો, જય માતાજી. અને રોટલા ખાવા જ કરીને જો આપણા
હા, જય માતાજી.
ના ના
ઘેર તો ભૂસો આ તો આપણો કોઈ ભૂસા પેટી ના મૂકું હું તો કદી.
હા રે
કારણ કે તારે એવું નહીં, તારે ખાઈ શાંતિ જ જો. કારણ જોજે આ તાર તાર પેલા શું કેવું મારે?
આ જોજો, એટલે મારો હકો છે તમારો? ભાઈ ભાઈ હું તો તમારા લીધે કરતી હતી.
અલ્યા પણ મારે ને આ તો સારું કર્યું, પેલો હોમો માણસ ચોખ્ખો કહેવાય કે કહી દીધું કે વીઘો જમીન.
એ તો પેલો આટલાથી હટ્યો ને તે પેલું નજર હટ્યો, દુર્ઘટના ઘટી એવું થઈ ગયું ડોહા.
હા એવું થયું, સારું કર્યું ભગવાને જે કર્યું બધું સારું કર્યું, બધું પૂછ્યું ના આવ્યું, પૂછી ના આવ્યું.
આ પેલો આટલાથી ગયો, પેલા એ પોલ ખોલી દઈ. પણ ભગવાન આપણો ચાર હાથ વાળો, હજાર હાથ વાળો આપણા પર ચાર હાથ કરી દીધા તે આપણો છોડીને તાન તાન હેડો ખાઈ લેજે હટજો.
અરે એ સારું કર્યું, અત્યારે જે તો બધું ફૂટી ગયું, સારું કર્યું. હાલો.
એ ભગવાન માતાજી, ગમે તે મારા બાપોને જ્યાં છે ને પણ હગું થઈ જાય ને તો સારું. આ ગામમાં કોઈનું હોભરવું તો ના પડે. ઓઢો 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 તાન આખા ગામમાં કેટલું હોભરવાનું. ઓઢો આવ્યો ઓઢો આવ્યો. એ ગોગા મહારાજ હગું થઈ જાય.
તારે જો ભાવવાનો આ છે કે તાનું હું કીધું તું લે, તને ઘેરથી કોણ તો ભરાતા કીધું કશું બોલતો ના તું, ઈ જઈ બે હે જી કે શું કરવાનું?
આઈ ગયા વાલા કાકા, આઈ ગયા.
આયા હું કરવાનું કયો તાનું હું
શમ બાપા? વાલા કાકા, મારા બાપાનું મોઢું છે ઉતરી જેલી શીશરી જેવું થઈ ગયું છે.
ઓમે ઉતરી ગયેલી શીશડી જ છે રે, હોભર્યું?
શું થયું બાપા?
ઉબાઈ જઈશ, ઉબાઈ જઈશ ઓમો.
નથી છોડી હારી લે વેવન હારો ને નતો હારો,
હા,
એ તાર બાપાએ તો બાફ્યું. એટલે હું પોસ વીઘા જમીન કહીને આવ્યો તો કીધું પોસ વીઘા જમીન છે, અમે જમીન તો તમારે નથી, પણ કીધું પોસ વીઘા જમીન છે ને આ છોકરું તો સારું છે, એક ના એક સીધું.
હું બાકી? હા હા,
તે વળી ફાઇનલ કરી તું ને તો મારે ફોન આવ્યો કા એટલી કરો તો આઈ તો બધું રમણ ભમણ કહી નાખ્યું બધું. હા તો આવ કહી દીધું, કહી દીધું કે અમારે તો પાંચ વીઘા જમીન નહીં ને અમે તો વાવતા નહીં, કશું વાવતા નહીં, બેહરીએ છીએ.
અવળું કાઢ્યું ને, અવળું કાઢ્યું ને,
શું કરી એટલે પેલો કુવામાં આવી ગયો.
ખબર જ નહીં પડતી. શું જ્યાં આમ હમુનું શિખર મગજ છે કે ફરી ગયું છે? આમ ફરી ગયું છે. ઓ છોકરાનું છોકરાનું હારું થાય ગમતું જ નહીં તમને.
મારવા જાય છે, મારવા જાય છે પાછા ગાયડા થઈને કેટલો તોડી નાખ્યો હગો.
વાલા કાકા ના તો પાડી હતી ઘેરથી કે ના કહેતા, તો પછી શું કહેવાનું આવે છે?
પણ હાસુ તો કેવું પડે કે
મેં તો કોક અલ્યા કોઈ હાસુ ના કહેવાનું હોય તાન.
પણ હું હાસુ એ તો હાસુ બોલવા જશો ને હાસુ બોલવા તો તમારો છોકરો વાઢો જ ફરશે એવી ગેરંટી મારી.
હવ ઓઢો, હા વાત સાચી છે
અત્યારે બધા જુઠ્ઠું બોલી બોલીને બબેન તતન ચચાર ફરપાઈ નહીં જા
તાણ.
અલ્યા જુઠ્ઠું બોલે તો તાર સબા તો ના થાય યાર.
અરે થઈ ગયા પછી તો
વાત કરો છો તે.
તાઈ યાર બીજી મળશે.
એ તો હું તમે મોટા વડાપ્રધાન છો તે જુઠ્ઠું ના બોલો.
હા મળશે. જમીન છે, જમીન છે પેલી હવ જમીન હો ગા જમીન છે,
તમારા બાપાના એ બાપા એ વખત સહારા મેલ્યા નહીં, બધા બાજીમાં બાજીમાં પીવામાં કાઢી છે જમીન બધી.
જમીન નહીં બા બલ્યાળું છે એટલે આગું નહીં થતું, દોડો વાતો થઈ ગયો
પણ
મારું મારું નામ ના પાડતા તો તમને કહી દીધું ના. પછી હું તમારો છોકરો નહીં, તમે મારા બાપો નહીં. હેડો વાલા
તને.
છોકરાનો દોષ છે, છોકરાનો કોઈ દોષ નહીં,
કાકા મારા હંગાત. વાલા
શા
તારો દોષ છે.
કાકાના વાલા કાકાના ઘેર રહું છું અમે.
એટલે હું તારો બાપ નહીં.
રજો એકલા.
અરે તાર જુઠ્ઠું તો ના કહેવાય તાર.
એટલે પણ એટલું તો કેવું તું કે પાંચ વીઘા જમીન વાવું છું, એટલું તો કીએ કા?
આ પેલા પેલા રહ્યા ને એને જુઠ્ઠું બોલી બોલી છોકરાને કેટલી ફર પૈણાયો, ઘેર ફૂંચી ખાવા નહીં તોય
પણ કે કશું આવતો નહીં. આ તો કે તને હું
તે જેટલી વખત પહેણાય હું લઈ લીધું હોય.
વચમાં એનું હગું જોવા જતા બીજાનો બંગલો વતાઈ દીધો તો તમારે છે ના વશવા આગળ ભેડવા મોટો છે ને લેડો
શેગડીયામાં શેગડો
પણ બલ્યાળા કુદરત રાજી ના થાય.
બલેડો નહીં કહેવાનો મને.
કશું નહીં કહેશો, હું લઈ જાઉં છું, હું પૈણાયો.
બલ્યાડી કહું
શેગડીયો ફૂટ્યો આમાં આમાં તો કયો
ઓના લીધા તો અમને રખડે તોય હું રખડે તોય તમારે મારું નામ નહીં લેવાનું, નહીં લેવાનું કદી.
તાને હું કોકની જમીન વાય, કોકની જમીન વાય.
ના ઓવન જોવા નતા લઈ જવાના, નતા લઈ જવાના. મને ખબર હતી કે બાપસી આઈ રહ્યા.
વાત આજ વાત આજ
તારો બાપ સુન્યા, તારો બાપ સુન્યા
હાથે કરીને તમે હાથે કરીને હાથે કરીને બાફ્યું છે, મને ખબર છે.
બસ કાળું બસ.
હાથે કરીને
સાહળો જમીન ના તનું કહેવાનું તારી કોને
અરે પણ મેં કીધું તું ઘેરથી કે કશું બોલે નહીં, પણ શું બોલવાનું આવશે તારે?
બાપનું ગોતા કાઢું છું પણ
હારું યાર, હું પૈણાયો,
હું તમારો છોકરો નહીં કીધું ને આજ પછી મારો વાલો કાકો છું મારા તો.
તે હું તારો બાપ લઈ જા
હું શું હે પૈણાયો, લે પૈણાયો, જૂઠું બોલીને પૈણાયો.
જા પહેરાવજે વાલો કાકો જા.
બસ.
બે છોકરાનો બાપે કર્યો અને લે હે પૈણાયો.
બલ્યાળા જો કે બાપને ભૂલી ગયા, હાગુ તૂટી ગયો. લે હાસુ તો કેવું પડે કે યાર, તાર ખોટું બોલીને તાર હાગો કરવાનો. આ બાયડી જઈ એમાં તો બાપને ભૂલી ગયો ફટ લઈને. અત્યારનો છોકરો આવો બાયડી જતી રહે એટલે મા બાપને ભૂલી જાય છટ લઈને તણ ધમકાવ. મિત્રો પણ જૂઠું તો ના કહું કે યાર જમીન નહીં તો નહીં.